જો આપણે ડ્રેગન ફ્રૂટના બધું એવું કચરો કાઢી અને કટ કરી અને લઈ લીધા છે. તો આપણે એને ચાર ગ્લાસ બનાવવાના છે, એના માટે 4 સ્પૂન ખાંડ નાખી દીધી. જરી કમ જરૂર પ્રમાણે મીઠું, આટલું થોડુંક જ નાખવાનું. આપણે મસ્તીનું ડ્રેગન ફ્રૂટનું જ્યુસ બનાવવાનું છે. અને આ લીંબુ, એક લીંબુ નાખી દેવાનું છે એનો રસ કાઢીને. હવે એમાં આપણે થોડુંક ઠંડુ કરવા માટે બરફ નાખી દેવાનો છે.
ફ્રીજ ન હોય તો બરફ.
જો એમ કે છે ફ્રીજ ન હોય તો વેસાતો બરફ લેવો, પણ ઠંડુ તો કરવાનું જ છે જ્યુસ.
ગરમ તો પીવાનું જ નથી મારા કલેજાને.
એટલે જો હવે એને આમાં બધું નાખી દીધું, હવે બ્લેન્ડર મારી દઉં. ઊભું રાખજે થોડી.
બ્લેન્ડર વગર
બ્લેન્ડર મારી દીધું અને સરસ પલ્પ કરી નાખ્યો છે. અને હવે એમાં આપણે આ સાદી સોડા નાખવાની છે. હવે જો આપણે ડ્રેગન ફ્રૂટનું જ્યુસ બની તૈયાર થઈ. અમે તો 2 દી પહેલાંય બનાવ્યું હતું, બહુ મસ્ત ટેસ્ટી લાગ્યું, એટલે આજ ફરીથી બનાવ્યું છે. અને આમાં મેં ત્રણ મીડિયમ સાઈઝના ડ્રેગન ફ્રૂટ લીધા હતા. પછી તમે લોકો થોડુંક આમથી આમ કરી શકો જરૂર પ્રમાણે, તમને ભાવતું હોય એમ થોડા વધુ કરી શકો. હું તમને હવે ટેસ્ટ કરીને કહું કેવું લાગ્યું, કેવું બન્યું છે. સોરી, બહુ મસ્ત લાગે. તમે લોકો પણ જરૂરથી જરૂર એકવાર ટ્રાય કરશો, પછી વારંવાર પીવાનું મન થાય, એટલું મસ્ત બન્યું છે. તમે બધા પણ જરૂર ટ્રાય કરજો. બાય. મેં પહેલી વાર આજે ચીઝ કેક ટ્રાય કરી, બાકી તો બધું બનાવતી હોય, પણ આજે જો એકદમ સરસ ચીઝ કેક બનાવી. જી કોઈને ખાવી હોય એ આવી જાજો. તો મસ્ત બની એમ, ત્રણ લેયર પણ દેખાય છે. પહેલી વાર ટ્રાય કરી અને દિયા ને એને લોકોએ સાખી, શ્રી અને એને કે બહુ મસ્ત બની છે. બાય.
आप सबसे निवेदन है कि धनतेरस और दीपावली के अवसर पर किसी भी प्रकार की मिठाई के चित्र ना भेजें। मोबाइल में चींटियां घुस जाती हैं। मिठाई का डब्बा सीधे घर ही पहुंचा दें। कष्ट के लिए क्षमा करें।